મિત્રો, આજે માતા સધીના કારણે કરણસિંહ સોલંકી અને આ દેવી પૂજક બંને પેલા અઘોરી બાબા પાસે પહોંચી જાય છે અને પછી એમને લઈ અને આ ગામમાં પહોંચે છે. ત્યારે આ અઘોરી બાબા કહે છે કે પહેલાં હું આ ગામની સીમા ઉપર મારો પહેરો બિછાવી દઉં છું અને પછી હું ગામમાં આવું છું, ત્યાં સુધી તમે ગામમાં પહોંચો. અને આમ કરણસિંહ સોલંકી અને દેવી પૂજક બંને જણા ગામમાં પહોંચે છે. ત્યારે ગામના સૌ માણસો આ બંનેને જોઈ અને ખૂબ ખુશ થાય છે, પરંતુ પેલી ત્રણેય મળાખાઉ આત્માઓ આ કરણસિંહ સોલંકીને ઓળખી જાય છે અને ગામના માણસોને ગુસ્સા સાથે કહે છે કે તમે આ કરણસિંહ સોલંકીને અહીંયા શું કામ લાવ્યા છો? અને આ રાજનના લીધે તો અમારે એક વર્ષ સુધી શીશામાં કેદ રહેવું પડ્યું હતું, પરંતુ આજે કાંઈ વાંધો નથી, આજે તેઓ આ ગામમાં આવી જ ગયા છે, તો પછી આજે સૌથી પહેલાં આ કરણસિંહ સોલંકીનું અમે ભોજન કરીશું અને પછી આ દેવી પૂજકનું, અને પછી આ ગામના એક એક માણસને રોજ રોજ અમે મારી મારી અને મોતને ઘાટ ઉતારી દઈશું. અને આમ આટલું કહી અને આ ત્રણેય મળાખાઉ આત્માઓ આ દેવી પૂજક અને આ કરણસિંહ સોલંકીને ઘેરી લે છે અને એમના ઉપર પ્રહાર કરવા જાય છે. ત્યાં તો એમના પાછળથી અવાજ આવે છે કે ઊભા રહો, હવે તમારા પાપનો ઘડો ભરાઈ ગયો છે અને હવે તમને કોઈ બચાવી નહીં શકે. અને ત્યારે આટલો અવાજ સાંભળતાની સાથે જ આ ત્રણેય મળાખાઉ આત્માઓ પાછું વળીને જુએ છે તો પાછળ પેલા અઘોરી બાબા આવીને ઊભા છે. અને જેવા આ અઘોરી બાબાને જોયા ને ત્યાં તો આ ત્રણેય મળાખાઉ આત્માઓ 10 ડગલા પાછળ ખસી ગઈ અને કાલાવાલા કરવા લાગી અને કહે છે કે બાબા, તમે અહીંયા અને તમે આ ગામમાં કેવી રીતે આવ્યા અને તમને કોણે કહ્યું કે અમે અહીંયા હતા? ત્યારે આ અઘોરી બાબા ખળખળ હસવા લાગ્યા અને કહે છે કે કેમ, તમે તો એમ વિચારતા હતા કે આ ગામના એક એક માણસને તમે રોજે રોજ ભોજન બનાવીને ખાઈ લેશો અને આ તમે કરણસિંહ સોલંકીને પણ મારવાની વાત કરતા હતા. અરે તમને ખબર નથી કે આ એક રાજા કેટલા બધા માણસોનો પાલનહાર છે અને આવા રક્ષકને તમે ભરખી જવા માગો છો. પણ હવે તમે ચિંતા નહીં કરો, કારણ કે આટલી ઘડા તો મેં તમને એક વર્ષ માટે જ શીશામાં પૂર્યા હતા, પરંતુ હવે હું તમને એવા શીશામાં પૂરીશ કે જ્યાં સુધી સૂર્ય ચંદ્ર તપે છે ને ત્યાં સુધી તમે બહાર આવવાની કોશિશ નહીં કરી શકો. અને હવે હું તમારા ઉપર કોઈ દયા ખાવાનો નથી અને આ વખતે હું તમને એવી જગ્યાએ પહોંચાડી દઈશ કે તમે જીવો કે મરો એનાથી કાંઈ ફરક પડશે નહીં. ત્યારે પેલું નાનું બાળક રડવા લાગ્યું અને કહે છે કે હે બાબા, મને માફ કરી દો, તમે મને આઝાદ રાખ્યું, પરંતુ મેં તમારો વિશ્વાસઘાત કર્યો અને તમે જ્યારે મારા ભરોસે એ શીશાને મૂકીને ગયા અને મેં એ શીશો ફોડી નાખ્યો અને મારા સાથી મિત્રોને બહાર કાઢી અને અમે આ ગામમાં આવીને રહેવા લાગ્યા. પરંતુ તમે જો મને માફ કરી દેતા હોય ને તો હું હવે તમારા એક એક કામને પાર પાડીશ, તમારી સેવા કરીશ અને આ બંને આત્માઓથી હવે મારે છુટકારો જોઈએ છે. ત્યારે આટલી વાત સાંભળી અને બાબા તો હસવા લાગ્યા અને કહે છે કે હે મૂર્ખ આત્મા, તું મને મૂર્ખ સમજે છે? અરે એકવાર તો મેં તારી ઉપર વિશ્વાસ કર્યો અને તને 6 મહિના સુધી શીશામાંથી બહાર કાઢ્યો અને મને તો એમ હતું કે તું હવે સુધરી ગયો છે અને તું ક્યારેય હવે કોઈ મળા નહીં ખાય, પરંતુ તે તારી જાત બતાવી દીધી અને તે આ તારા સાથીઓની સાથે મળી અને મારી સાથે છેતરપિંડી કરી છે અને તે મારા વિશ્વાસને તોડ્યો છે. માટે હવે હું તારી ઉપર કોઈ દયા નહીં કરું અને હવે તો હું તમને ત્રણેયને શીશામાં પૂરી અને આ ગામમાંથી લઈ અને ચાલ્યો જઈશ અને તમારા માટે મેં એક સરસ મજાની જગ્યા શોધી કાઢી છે અને ત્યાં લઈ જઈ અને તમને હું પધરાવી દઈશ. ત્યારે આટલી વાત સાંભળી અને પેલી સ્ત્રી પણ રડવા લાગી અને કહે છે કે આ બાબા આપણા ઉપર એમની વિદ્યાનો પ્રયોગ કરે ને એ પહેલાં ચાલો આ ગામ છોડીને ભાગી જઈએ. અને આમ આટલું કહેતાની સાથે તો બાબા ફરી હસવા લાગ્યા અને કહે છે કે તમારે ભાગવું હોય તો જાઓ, હું આ ગામમાં એક દિવસ રહું છું અને ત્યાં સુધી તમારે જેટલા દૂર ભાગવું હોય એટલા દૂર ભાગી શકો છો. આમ કહી અને બાબા અને પેલો દેવી પૂજક અને કરણસિંહ સોલંકી એકબીજાની સામું જોઈ અને જોર જોરથી હસે છે. ત્યારે પેલી મળાખાઉ આત્મા કહે છે કે તમે આમ કેમ હસો છો? તમે એવી તો કઈ રણનીતિ બનાવી છે કે તમે એક દિવસ ગામમાં રહેવા છતાં પણ અમને શોધી કાઢશો? ત્યારે કરણસિંહ સોલંકી કહે છે કે હે દુષ્ટ આત્માઓ, તમને શું લાગે છે કે આ બાબા આજે પહેલીવાર ગામમાં આવ્યા છે? અરે ના ના, બાબા તો ક્યારના આવી ગયા હતા, પરંતુ તેઓ આ ગામની આખી સીમાની ચારેય બાજુ એમની ચોકી મૂકી છે અને એમની વિદ્યા દ્વારા આ આખા ગામની સીમાને તેમણે વશમાં કરી નાખી છે. માટે હવે તમે આ ગામની બહાર તો નહીં જઈ શકો, કારણ કે આ બાબા અત્યાર સુધી એ જ કામમાં લાગેલા હતા અને હવે એમનું એ કામ પૂરું કરી અને અહીંયા ગામમાં આવી ગયા છે. બોલો, હવે તમારે આસાનીથી અમારી વાત માનવી છે કે પછી તમારે યાતનાઓ ભોગવવી છે? ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો આ ત્રણેય આત્માઓ ત્યાંથી ભાગવા લાગી અને એ ગામના આથમણા ભાગ તરફ ત્રણેય આત્માઓ દોડે છે.
ત્યારે મુખી બાપા આગળ આવી અને બે હાથ જોડીને કહે છે કે હે બાબા, તમે જેમ બને એમ જલ્દી આ આત્માઓને પકડી પાડો, નહીતર તેઓ આ ગામમાં ફરી કોઈકનું નુકસાન કરશે તો આપણે શું કરીશું? અને જો આ ગામમાંથી તેઓ ભાગી જશે ને તો પછી તમારા હાથમાં કેવી રીતે આવશે? ત્યારે કરણસિંહ સોલંકી કહે છે કે હે મુખી બાપા, તમે એની ચિંતા નહીં કરો, કારણ કે આ બાબાએ એવી વિદ્યાનો ઉપયોગ કર્યો છે કે એ આત્માઓ આ ગામની સીમાની બહાર નહીં જઈ શકે અને જેવી સીમાને ઓળંગવા જશે ને એની સાથે જ ભડકે બળી જશે, માટે તેઓ આ ગામમાં જ રહેવાની છે અને હવે બાબા એમને પકડીને લઈ જશે. ત્યારે આટલી વાત સાંભળી અને આખા ગામે રાહતનો શ્વાસ લીધો અને ગામના માણસો કહે છે કે આ કામ આપણા ગામના એક દેવી પૂજકે પાર પાડ્યું છે, માટે આપણે સૌ સાથે મળી અને આ મહારાજ કરણસિંહ સોલંકીને અને આ દેવી પૂજકને ઉપહાર તો આપવો પડશે. ત્યારે દેવી પૂજક કહે છે, ના મુખી બાપા, આ કામ મેં નથી કર્યું, પરંતુ આ કામ તો મારા ઘરના ગોખલામાં બેઠીને એ માતા સધીએ કર્યું છે અને એમણે જ મને આ મળાખાઉ આત્માની નજરમાંથી બહાર કાઢ્યો અને ગામની બહાર કાઢ્યા પછી હરણીનું સ્વરૂપ ધારણ કરી માતા સધી અમને આ બાબા સુધી પહોંચાડ્યા હતા. નહીતર બાબા તો એવી જગ્યાએ જઈ અને તપસ્યામાં લીન હતા કે ત્યાં પહોંચવું સાધારણ માણસનું કામ ન હતું. માટે તમારે જો કાંઈ કરવું જ હોય તો અમારું નહીં પરંતુ માતા સધીનું કરો, કારણ કે એમણે જ આપણને આટલા સુધીનો રસ્તો દેખાડ્યો છે. ત્યારે આખું ગામ માતા સધીનો જય બોલાવે છે અને પછી કરણસિંહ સોલંકી કહે છે કે હે બાબા, આ આત્માઓ તો આ બાજુ ભાગી છે, તો એનું શું કરશું? ત્યારે બાબા કહે છે કે તમે એની ચિંતા નહીં કરો અને આપણે આ ગામમાં આવ્યા છીએ તો હવે એમને લીધા વગર અહીંયાથી નહીં જઈએ અને ચાલો આપણે એમને પકડવા જઈએ. અને આમ આટલું કહી અને આ બાબા અને કરણસિંહ સોલંકી આગળ આગળ ચાલ્યા છે. એમની પાછળ દેવી પૂજક અને મુખી છે અને મુખીની પાછળ આખું ગામ છે. અને આમ તેઓ ચાલતા ચાલતા આથમણા ભાગની સીમાએ પહોંચે છે. ત્યારે આ ત્રણેય મળાખાઉ આત્માઓ આ ગામની સીમાને પાર કરવા માટે ઘણી બધી કોશિશો કરી રહી છે અને જેવી આ ગામની બહાર પગ મૂકવા જાય છે એની સાથે જ એક વિશાળ અગ્નિ પ્રગટ થાય છે અને એમને દજાવી રહી છે. ત્યારે રાડ પાડી અને પાછા આ ગામની સીમાની અંદર રહે છે. ત્યારે પાછળથી આ બાબા હસવા લાગ્યા અને કહે છે કે હે દુષ્ટ આત્માઓ, તમારો ખેલ હવે ખતમ થઈ ગયો છે અને જો હવે તમારું પરાક્રમ પૂરું થઈ ગયું હોય તો બોલો, હવે હું મારી વિદ્યાનો પ્રયોગ કરી અને તમને શીશામાં પૂરી નાખું. ત્યાં તો ત્રણેય આત્માઓ હાથ જોડી અને ઘૂંટણે પડી ગઈ અને આ બાબાને હાથ જોડીને કહેવા લાગી કે બાબા, અમને શીશામાં અમારો દમ ઘૂંટે છે અને શીશામાં રહેવું કોને ગમે, અને આ કેટલી સુંદર મજાની ધરતી છે, અમારે આ ધરતી ઉપર રહેવું છે, તમે અમારા દુશ્મન શું કામ બનો છો અને અમને અમારી રીતે જીવવા શું કામ નથી દેતા? અને ત્યારે આટલી વાત સાંભળી અને બાબા કહે છે કે હું તમને ક્યાં ના પાડું છું કે તમે ના જીવો. અરે કેટલીય આત્માઓ આ ધરતી ઉપર મોજૂદ છે, પરંતુ કોઈ માનવ જાતિને હેરાન કરતી નથી. એ એમનું કામ કરે છે અને માનવજાત એમનું કામ કરે છે, પરંતુ તમે ત્રણ જ એવી દુષ્ટ આત્માઓ છો કે જેને માણસના શવ ખાવાની આદત પડી ગઈ છે અને તમે જીવતા માણસને ભરખી જાઓ છો અને એને મારી અને એના શવને પણ તમે છોડતા નથી. તો તમારા જેવી દુષ્ટ આત્માઓને આ ધરતી ઉપર રહેવાનો કોઈ અધિકાર નથી, માટે હવે હું તમને બંદી બનાવું છું. અને આમ આટલું કહી અને ગુરુજીએ પોતાની આંખો બંધ કરી અને હાથમાં પોતાના કળશમાંથી થોડુંક પાણી લીધું અને એ પાણી લઈ અને એની છુટ્ટી અંજળીનો ઘા આ ત્રણેય આત્મા ઉપર કર્યો ને ત્યાં તો ત્રણેય આત્માઓ વરાળ સ્વરૂપ જેવી થઈ ગઈ અને ત્યાં વરાળ બની અને ત્યાં ગોળ ગોળ ઘૂમવા લાગી. અને પછી બાબાએ પોતાની જોડીમાંથી ફરી એક શીશો કાઢ્યો અને તેનું ઢાંકણ ખોલી અને પોતાના હાથથી આગળ લાંબો કરી અને એટલું કહ્યું કે હે દુષ્ટ આત્માઓ, હવે મેં તમને વશમાં કરી નાખી છે અને હવે તમારે મારા આદેશનું પાલન કરવાનું છે અને હવે તમે ત્રણેય એકી સાથે આ શીશાની અંદર આવી જાઓ. અને આમ આટલું કહેતાની સાથે તો આ ત્રણેય આત્માઓ આ શીશામાં પુરાઈ જાય છે. અને શીશામાં પુરાઈ ગયા પછી બાબાએ એ શીશાનું ઢાંકણ વાંખી નાખ્યું અને પછી પોતાની જોડીમાં એ શીશાને મૂકી દીધો અને પછી કહે છે કે બસને મુખી બાપા, હવે તમારા ગામમાંથી આ બલાઓ ગઈ. અને ત્યારે આટલી ઘટના જોતાની સાથે જ મુખી બાપા રાજીના રેડ થઈ ગયા. આ બાજુ કરણસિંહ સોલંકી પણ હવે ખૂબ ખુશ થયા છે, કારણ કે આજે ફરી આ ત્રણેય મળાખાઉ આત્માઓને વશમાં કરી અને શીશામાં પૂરી દેવામાં આવી છે. અને પછી બાબા કહે છે કે હે મુખી બાપા, હવે મને રજા આપો તો આ ત્રણેયને લઈ અને હું અહીંયાથી જાઉં છું અને હવે તો હું આ ત્રણેય આત્મા ઉપર મારી એવી વિદ્યાનો પ્રયોગ કરીશ કે તેઓ જીવનભર ક્યારેય બહાર નહીં આવી શકે. ત્યારે કરણસિંહ સોલંકી કહે છે કે હા ગુરુજી, આ વખતે તમારે ખૂબ સાવચેતી રાખવાની છે, નહીતર જો આ વખતે તેઓ આ શીશામાંથી બહાર નીકળીને તો ફરી ઘડી ઘડી આમ આપણા હાથમાં નહીં આવે. ત્યારે બાબા કહે છે કે એની ચિંતા તમે કરશો નહીં, હવે તમે જોજો હું આમનું શું કરું છું. આમ કહી અને બાબા એ શીશાને લઈ અને ગામમાં આવે છે અને ગામમાં આવ્યા પછી ગામના સૌ કોઈ માણસ બાબાનું સ્વાગત કરે છે અને એમને જમાડે છે. ત્યારે બાબા આ ગામમાં ભોજન જમી અને પછી કરણસિંહ સોલંકી પાસેથી રજા લઈ અને બાબા આ શીશાને લઈ અને જોડીમાં મૂકીને ત્યાંથી ચાલતા થઈ જાય છે. અને મિત્રો, પછી આ બાબા આ શીશાનું શું કરે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.